નમસ્કાર દર્શક મિત્રો, વિજયાદશમીની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની એકસો છપ્પનમી જન્મજયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીજીની એકસો એકવીસમી જન્મજયંતિ નિમિત્તે બંને મહાન વ્યક્તિઓને નમન સાથે હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. ગાંધી હત્યા પછી આલ્બર્ટ આઇન્સ્ટાઈને અમર અંજલિ વચનો ઉચ્ચાર્યા હતા કે હાડ ચામનો આવો માણસ આપણી વચ્ચે સદેહ જીવતો હતો, આવું ભવિષ્યની પેઢી માનશે જ નહીં. કેટલી સાચી વાત કહી હતી તેમણે. વીસમી સદીમાં પોરબંદરમાં એક વણિક પરિવારમાં જન્મેલા મોહને એક સાધારણ બાળક તરીકે જીવનની શરૂઆત કરી. તેમના જીવનનું ઘડતર અને કર્મો બધા વીસમી સદીમાં થયા અને આજે એકવીસમી સદીમાં પણ એમના વિશે, એમના કાર્યો વિશે, જીવન, વિચારો, સિદ્ધાંતો આ બધાની આટલી બધી ચર્ચા વિચારણા થાય છે. ગાંધીજી વિશે લખાય છે, બોલાય છે, તેમને અનુસરાય છે. શાની માટે? કારણ કે ગાંધીજી એક મહાત્મા હતા, એક વિશ્વ માનવ હતા. માનવ જીવનનું એક પણ પાસું એવું નહીં હોય જેમાં તેમના વિચારો અને આચારનું પ્રદાન ના હોય. ગાંધીજીના જન્મને દોઢસો વર્ષ કરતાં પણ વધારે સમય થઈ ગયો છે, છતાં પણ આજે પણ ગાંધીજી અને ગાંધી વિચારો ભૂસાયા નથી, ભૂલાયા નથી. અને મારો પોતાનો તો એવો પણ અનુભવ છે કે જેટલી વાર ગાંધીજીને વાંચીએ કે એમના વિશે ચર્ચા કરીએ, એટલી વાર એક નવા ગાંધીની, એમના વ્યક્તિત્વના એક નવા પાસાની ઓળખાણ થાય છે. અને એટલે જ આજે ગાંધી જયંતિ નિમિત્તે આપણા મુદ્દા આપણી વાતમાં ફરી એક વખત ચર્ચા કરીશું શાશ્વત ગાંધીની. આજની ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગાંધી કથાકાર ડૉક્ટર યોગેન્દ્રભાઈ પારેખ.
નમસ્કાર,
યોગેન્દ્રભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર બેન.
આમ કહી શકું કે આપ તો ગાંધીજીને પી ચૂક્યા છો, તો સવાલ એ થાય કે જે વિશ્વ માનવ તરીકે જેમણે આવી ઓળખ બનાવી છે, એવી ઓળખ મેળવનાર ગાંધીજીને ગાંધીજી બનાવનાર કોણ? એવા કયા પરિબળો?
બેન, બહુ સરસ પ્રશ્ન છે કે અઢારસો ઓગણસિત્તેરની બીજી ઓક્ટોબરે આ ધરતી પર ઘણા માણસો જન્મ્યા હશે,
હમ
અને કોઈ પણ વ્યક્તિના વ્યક્તિત્વમાં કે જીવન ઘડતરમાં કુટુંબ, પરિવાર, ગામ, ધર્મ, સંસ્કાર આ બધું કારણભૂત બનતું હોય તો ગાંધીજીને બીજા પણ બે મોટા ભાઈ અને એક મોટા બહેન હતા.
હમ હમ
ચારેય ભાઈ બહેનમાં સૌથી નાના એવા મોહનમાં એવું તે શું થયું કે એ વિશ્વ માનવ તરીકે વિસ્તરી શક્યા?
હમ હમ બિલકુલ.
એનું પ્રથમ અને મોટું કારણ એ કે આત્મમંથન.
હમ
પોતાના દરેક કાર્ય વિશે એ કરવા યોગ્ય કાર્ય છે તેનો તરત સ્વીકાર કરવો અને ટાળવા યોગ્ય વાતને ટાળવી.
હમ વાહ.
સતતની જાગૃતિ મોહનને મહાત્મા સુધી લઈ જાય છે. અને ક્રાંતિ એટલે શું? તો માત્ર સરઘસો કાઢવા અને સભાઓ કરવી એ ક્રાંતિ નથી.
હમ
પરિવર્તન બાળપણમાં વિચારશીલ અને જાગૃત બાળક તરીકે બાળપણમાં જ્યારે એને એવું કહેવામાં આવે છે દસ વર્ષના મોહનને કે સફાઈ કામદાર ઉકો છે એને અડાય નહીં, એ સમયની એ પરંપરા હતી.
હમ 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 અને ચુસ્ત વૈષ્ણવ પરિવાર, બિલકુલ, હમ
ત્યારે મોહન એવું ચુસ્ત વૈષ્ણવ પરિવાર, દિવાનનો દીકરો. ત્યારે મોહન બાળક દસ વર્ષનું એમ વિચારે છે કે આપણે સૌ એક પિતાના સંતાનને ઈશ્વરની સંતાન હોય તો ઉકાને અડાય કેમ નહીં?
હમ વાહ.
આ ક્રાંતિ બીજનું આરોપણ દસ વર્ષની ઉંમરે થયું.
હમ
તો એ સમયે એ જમાનામાં પોરબંદરમાં બીજા કોઈને નહોતું થયું.
હમ
ત્યારે આ એના મૂળ છે. અને મેં કહ્યું તેમ સતત સભાનતા, જાગૃતિ, પોતાના વર્તનને વિશેની જાગૃતિ, આ કરાય કે ન કરાય એ ગાંધીને મહાનતા તરફ લઈ જાય છે.
હમ
એટલે મહાન બનવાનો ઠરાવ નથી કરવો પડ્યો. અને બહુ મહત્વની વાત કે ત્રણ પ્રતિજ્ઞા લેવી પડે છે.
હમ હમ
વિલાયત ભણવા જવાનું થાય છે ત્યાં સુધી સામાન્ય માણસ છે, પરંતુ વિલાયત ભણવા જવાનો નિર્ણય લેવાય છે ત્યારે રાજકોટની જે સ્કૂલમાં ભણ્યા છે એ સ્કૂલમાં એક વિદાય સન્માન માટે કે આપણી શાળાનો છોકરો છે એક વિલાયત બેરિસ્ટર જવા ભણવા જવા જાય છે, તો
હમ હમ હમ
એ વખતે વિદાય સન્માનમાં બે લીટી માંડ બોલે છે મોહનદાસ કે હું ઈચ્છું છું કે ભવિષ્યમાં મારો દાખલો લઈને લોકો વિલાયત ભણવા જશે અને ભારત પાછા આવીને જીગરથી દેશ સેવાના કાર્યોમાં ગૂંથાશે.
હમ
આ એમના શબ્દો હતા અને કાઠિયાવાડ ટાઈમ્સમાં પછી છપાયું હતું અઠવાડિયા પછી.
હમ
તો અઢારમા વર્ષે મોહનને એ પણ સભાનતા હતી કે કશુંક મેળવ્યા પછી દેશ સેવામાં ગૂંથાવાનું છે, પણ વિલાયત જવા માટે અનિવાર્યપણે એક જૈન સ્વામીજી સાધુ પાસેથી પ્રતિજ્ઞા લેવી પડી.
હમ
એ પ્રતિજ્ઞા ગાંધીજીને ઉગારી લે છે કે મા સમક્ષ સાધુ પાસે લીધેલી પ્રતિજ્ઞા.
હમ હમ
એ ત્રણ પ્રતિજ્ઞા વિશે આપણે બધા જાણીએ છીએ કે પરસ્ત્રી ગમન ન કરવું, દારૂ ન પીવો, માંસાહાર ન કરવો.
હમ દારૂ નહીં, માંસાહાર નહીં અને માંસાહાર નહીં.
તો એ ત્રણ પ્રતિજ્ઞાના કારણે ધર્મ સચવાય છે અને મૂળ છે કે જે પ્રતિજ્ઞા લીધી છે એનું પાલન કરવા માટેની દ્રઢતા કેળવાય છે અને એ દ્રઢતાના કારણે જ એ ભવિષ્યમાં મહાન મુસીબતો સામે પણ પોતે હારતા નથી, થાકતા નથી.
હમ
આ ત્રણ પ્રતિજ્ઞા અને આત્મજાગૃતિ પાયામાં છે. બાકી ઘણી વાતો છે પણ આપણે વાત કરતા રહીશું.
જી, જેમને આપણે મેન ઓફ the millennium ગણીએ છીએ, એમના વ્યક્તિત્વ વિશેની અથવા એમના નેતૃત્વ વિશેની લાક્ષણિકતાઓ શું?
મેં પહેલાં જે કહ્યું કે જાગૃતિ, અને બીજું કે જ્યારે જીવન ઘડતરનો કાળ છે, સાંવેગિક ઘડતરનો એક સમય હોય છે કોઈ પણ મનુષ્યનો, તો માંસાહાર નહીં કરવાની પ્રતિજ્ઞાનું પાલન કરવા માટે વિદ્યાર્થી અવસ્થામાં વિલાયતમાં મોહનદાસ વેજીટેરિયન શાકાહારી મિત્રોને એ પ્રકારના સામયિકોમાં લખતા તો થાય છે. વિશેષતા જાગૃતિ કે જે જે પ્રકારના કાર્યોના સંપર્કમાં મુકાવાનું થાય છે, ત્રણ વ્યક્તિ એમના જીવન ઘડતરમાં સહાયક બને છે. શ્રીમદ રાજચંદ્ર આધ્યાત્મિક માર્ગદર્શક તરીકે છે. રસ્કિનનું અનટુ this last વાંચીને એ સર્વોદયની ભાવના એમનામાં વિકસે છે. કોઈ કામ નાનું નથી અને ખરું તો ખેડૂતનું જીવન, શ્રમયુક્ત જીવન પ્રત્યેનો એમને આદર વધે છે. અને આર્થિક સમાનતા અંગે એમ કહે છે કે વકીલ તેમજ વાળંદનું વેતન સરખું હોવું જોઈએ. નેતૃત્વની સૌથી મોટી વિશેષતા એ છે કે જે માથું પહેલા મૂકે છે. તમે જુઓ કે કોઈ પણ કામ હાથમાં લે છે ત્યારે એની ચળવળમાં એ પોતે સંકલ્પપૂર્વક જોડાય છે. મરતા પણ સત્ય ન છોડવું એમના જીવનનો એક બહુ મોટો પ્રણ બને છે કાયમ માટેનું. અને નેતૃત્વમાં કોઈ પણ જીત મેળવવા માટે બે વસ્તુ હોય છે. ગાંધીજી બદલો લેવા માટે કે હરાવવા માટે નથી લડ્યા, હૃદય પરિવર્તન માટે લડ્યા છે, જે માનવજાતિના ઇતિહાસની પહેલી અને છેલ્લી ઘટના છે. એટલે એને પ્રતિસ્પર્ધી વિશે, સામા પક્ષ વિશે કે વિરોધ પક્ષ વિશે ક્યારેય નફરત નથી થઈ. એટલે તો જેલમાં જે માણસ એમને પૂરી દે છે, દક્ષિણ આફ્રિકાના વડા જનરલ સ્મટ્સ વિશે દક્ષિણ આફ્રિકાની જેલમાં બેઠા બેઠા ચંપલ સીવે છે અને ચંપલની ભેટ ધરે છે. અને જનરલ સ્મટ્સ થોડોક સમય ચંપલ પહેરે છે ખરા, પછી એમને થાય છે કે આ તો જીસસનો અવતાર છે, એમણે બનાવેલા ચપ્પલ પહેરવાની મારી કોઈ હેસિયત નથી. આજે પણ એ ચંપલ દક્ષિણ આફ્રિકામાં સચવાય છે. સાધન શુદ્ધિ અને સાધ્ય શુદ્ધિ ગાંધીજીના જીવનમાં બહુ મહત્વની વાત છે કે જે સાધવાનું છે, જે મેળવવાનું છે, એ માટેની શુદ્ધિ હોવી જોઈએ. આપણું સાધન શુદ્ધ હોવા જોઈએ. એમાંથી અહિંસાની વાત આવે છે કે કોઈ પણ ભોગે જીત મેળવવી એમ નહીં. અને એટલે શું થાય છે કે સામાન્ય રીતે જીવનમાં એમ બનતું હોય છે કે માણસનો મિત્રો પણ ભરોસો કરતા નથી. એવા સમયમાં આપણે ગાંધીજીની વાત કરીએ છીએ ત્યારે ગાંધીજીનો ભરોસો એમના રાજકીય દુશ્મનો પણ કરતા હતા. સૌથી પહેલા દુશ્મન જેની સામે લડ્યા એ જનરલ સ્મટ્સ દક્ષિણ આફ્રિકામાં, કે સમાધાનનો મુસદ્દો જે હતો એમાં વાંચ્યા વગર સહી કરી હતી જનરલ સ્મટ્સે. એમણે ચાર્લી એન્ડ્રુઝને કહ્યું કે મિસ્ટર ગાંધીએ સમાધાનના જે મુદ્દાઓની ચર્ચા થઈ છે એથી વિશેષ કે ખોટો કે જુદો એક પણ શબ્દ નહીં લખ્યો. એટલે કસ્તુરબાની તબિયત ખરાબ હતી અને ગાંધીજી આગ્રહ રાખતા હતા કે સમાધાનના મુસદ્દા પર જનરલ સ્મટ્સની સહી થાય પછી જ હું ખબર કાઢવા જઈશ. એટલે ચાર્લી એન્ડ્રુસે કીધું કે આ તો માનતા નથી, શું કરવું? તો કે લાવો હું સહી કરી દઉં છું. આ ભરોસો ગાંધીએ જન્માવ્યો હતો. બીજી એક નાનકડી વાત કરી દઉં.
જી.
કોર્ટની અંદર એક કેસ ચાલે છે દક્ષિણ આફ્રિકામાં, ત્યારે પ્રતિપક્ષના વકીલ જજની સમક્ષ એવી દલીલો કરે છે કે બેરિસ્ટર ગાંધીએ જે રજૂઆત કરી છે એમાં અમુક વિગતો ખોટી છે એવી દલીલ કરે છે. ત્યારે જજ એને વચ્ચેથી અટકાવીને એમ કહે છે કે તમારે તમારા કેસના સંદર્ભમાં તમારા અસીલ માટે જે કહેવું હોય એ તમે કહી શકો છો દલીલો, પણ બેરિસ્ટર ગાંધી જુઠ્ઠું બોલે છે એવું તો હું ક્યારેય માનવાનો નથી. એટલે એક વકીલ તરીકે જે પ્રતિષ્ઠા ગાંધીજીએ હાંસલ કરી હતી એ પ્રતિષ્ઠા never before in the history in judiciary.
અને વકીલ હોવા છતાં એ સત્યના આટલા પૂજક કે ઈશ્વરની પોઝિશન એમને આપી.
એટલે તો એ લખી શક્યા કે હું સાચી વકીલાત શીખ્યો. એમણે જોયું કે પક્ષ અને પ્રતિપક્ષ બંને લડ્યા કરે અને બંને પક્ષના વકીલો જ કમાય છે એ વાત ખોટી. એટલે મોટા ભાગના કેસ તો દક્ષિણ આફ્રિકામાં એમની ઓફિસમાં જ, એમના કાર્યાલયમાં જ કેસનું સમાધાન થઈ જતું અને બંને પક્ષો વચ્ચે કાયમી મેળ થાય એની જાગૃતિ ગાંધીજી રાખતા હતા કે દુશ્મનો મટીને મિત્ર બને, એવું અનેક કેસમાં એ કરી શક્યા. એ એમના ચારિત્રનો પ્રભાવ હતો.
બિલકુલ સવાલ એ પણ થાય કે આજના સમયમાં આપે અછડતો ઉલ્લેખ તો કર્યો જ છે, પરંતુ આજના સમયમાં ગાંધીજીના આદર્શ અથવા સિદ્ધાંત અથવા વિચારો એવા કયા છે જેની આજના સમયમાં તાતી જરૂરિયાત છે એને અનુસરવાની?
જી. બેન, સૌથી પહેલું એ કે આપણે જ્યારે શાશ્વત ગાંધી એમ કહીએ ત્યારે ગાંધી એક વ્યક્તિ નથી, ગાંધી એક વિચાર છે, ગાંધી એક જીવન મૂલ્ય છે. અને ગાંધી હોય કે ન હોય આ સંસારના પટ ઉપર, પણ જીવન મૂલ્યો હંમેશા માનવ સમાજ માટે, સભ્ય સમાજ માટે જરૂરી છે. ગાંધીજીએ બહુ મોટી આદર્શોની ફિલસૂફીની વાત ન કરીએ તો પણ બહુ સામાન્ય વાત આજના સમયમાં જો જરૂરી હોય તો સીધી સાદી વાત એ છે કે યુવાનોને જો ધ્યાનમાં રાખીએ, બેરોજગારીના પ્રશ્નો હોય છે, તો યુવાનોએ કોઈ પણ કામ નાનું ગણવાની જરૂર નથી, કોઈ કામ હલકું ગણવાની જરૂર નથી. ગાંધીજીએ તો અગિયાર વ્રતની વાત કરી છે, એકાદશ વર્ષની વ્રતની વાત કરવા જઈએ તો લાંબુ વ્યાખ્યાન થઈ જાય. બીજું કે આપણી સામે રહેલો કે આપણી સાથે રહેલો કોઈ માણસ આપણો આશ્રિત છે કે એ આપણા પનારે પડ્યો છે, તો એ માણસ ખરેખર નાનો માણસ હોય હોદ્દાની રૂએ તો પણ એ માણસ છે, એ વસ્તુની આપણને ભાન રહેવું જોઈએ.
હમ હમ હમ
એક સાદી વાત કરી દઉં કે એક વખત સ્વામી આનંદ જેવા તેજસ્વી, તપસ્વી, સાધક એવા સહયાત્રી, સહસાથી, ગાંધીજીનું ઘણું કામ સંભાળેલું, સ્વામી આનંદે ગુસ્સામાં એક વખત રસોઈયાને લાફો મારી દીધો હતો અને ગાંધીજીને ખબર પડી એટલે એમણે સ્વામી આનંદને કહ્યું કે આ બહુ ખોટું થયું છે સ્વામી, તમારે માફી માગવી પડશે, નહીંતર મારી સાથે નહીં રહી શકાય. ગાંધીજીના હૃદયમાં આ કરુણા હતી કે હું આજે એની સાથે જે વર્તન કરું છું એનું કાલે શું થશે, એની ગાંધીજીને ચિંતા હતી.
હમ હમ હમ
આજના સમયમાં કોઈ કામ નાનું નથી એ આપણો પાયાનો સિદ્ધાંત બનવો જોઈએ.
હમ
જરૂરિયાતો ઓછી કરીએ, લોભને ઘટાડીએ, દેખાદેખીથી દૂર રહીએ અને અપરિગ્રહની વાત બહુ મોટી છે પણ ટૂંકમાં કહીએ તો હિંસા અને અહિંસાના સંદર્ભમાં આર્થિક રીતે નબળા માણસ પાસે આપણી શક્તિ, સત્તા કે સંપત્તિનું પ્રદર્શન કરવું એ પણ હિંસા છે. ગાંધીજી એમ કહે છે કે તમારી નજર સામે
હમ
તમને ખ્યાલ હોય કે તમે જાણતા હોય અને કોઈ વ્યક્તિ જો ભૂખ્યો હોય તો બે ટંક પેટ ભરીને જમવું એ પણ હિંસા છે. આટલી હા, એટલે આટલી સૂક્ષ્મ રીતે ગાંધીજીએ માનવ વર્તનમાં અહિંસાને વણી લીધી છે.
સૂક્ષ્મ હિંસા. હમ
તો જ આપણી અંદર કરુણા જન્મે. કોઈ ભૂખ્યો હોય, કોઈ પીડાતો હોય કે કોઈનું ગુજરાન પૂરું ન થતું હોય ને એ આપણને રોજ મળતો હોય, એ માણસ પ્રત્યે આપણે લગભગ અવગણનાપૂર્વક જીવતા હોઈએ તો એ વસ્તુથી સભાન કરે છે ગાંધીજીને.
હમ
આ બધું એમણે કહેલું છે અને લખેલું છે અને જીવનમાં આચરણમાં મૂકેલું છે.
જી જી, આ ખૂબ જ રસપ્રદ વિચાર અને વાણી ચાલુ રાખીશું, પણ એ પહેલાં લઈએ એક નાનકડો વિરામ.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન. તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ કલાકે માત્ર DD Girnar અને અમારી YouTube channel D D news Gujarati પર.
શાશ્વત ગાંધી, આ શાશ્વત વિષય ઉપરની ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. આપણી સાથે એક એવી વ્યક્તિ હાજર છે જેમણે ખરેખર ગાંધીજીને આત્મસાત કર્યા છે. તો યોગેન્દ્રભાઈ, આપને સવાલ એ પણ પૂછવાનો થાય કે આમ તો ગાંધીજીનો ગાંધીજીની લાક્ષણિકતામાંથી કોઈ પણ એક મુદ્દો પકડીએ તો એની ઉપર આપ કલાક બોલી શકો એમ છો, પણ આપણે અત્યારે અછડતો ઉલ્લેખ આપે જે કર્યો એ અગિયાર મહાવ્રતની જો વાત કરીએ તો સત્ય, અહિંસા, ચોરી ન કરવી, વણજોતું નવ સંઘરવું, બ્રહ્મચર્યને જાતે મહેનત, કોઈ અડે નવ અભડાવવું, અભય સ્વદેશી સ્વાદ ત્યાગને સર્વધર્મ સરખા ગણવા, આ અગિયાર મહાવ્રત સમજી નમ્રપણે દ્રઢ આચરવા, એના વિશે આપ શું કહેશો?
આજની તમામ સમસ્યાઓના મૂળમાં આ મહાવ્રતો પ્રત્યેની ઉદાસીનતા છે.
હમ હમ
ખૂબ સારી રીતે લગભગ ગાઈને અગિયાર વ્રતનો આપે ઉલ્લેખ કર્યો છે, એટલે નામોનું હું પુનરાવર્તન નથી કરતો સમયના અભાવે, પણ રોજબરોજના જીવનમાં જે સમસ્યાઓ આપણે છાપામાં વાંચીએ છીએ વગેરે, તો કઈ બાબતોનું ધ્યાન રાખવું.
હમ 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 હમ
કોઈ અડે ન અભડાવું, કેટલી સારી રીતે અસ્પૃશ્યતા નિવારણની વાત કરી છે, જે આપણા સમયની બહુ મોટી સમસ્યા આજે પણ છે.
હમ હમ
આપણે એમ માનીએ છીએ કે આપણા કાર્યાલયોમાં કે આજે એવી આભડછેટ જોવા મળતી નથી, તો પણ આજે પણ અમુક ગામોમાં અમુક રીતે એવા સમાચારો આવે છે કે ફલાણા માણસને એના લગ્ન સમયે ઘોડી પરથી ઉતારીને મારવામાં આવ્યો, મોજડી પહેરી એટલે મારવામાં આવ્યો.
હમ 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 હમ
આ વસ્તુથી આપણે બચવું જોઈએ.
હમ
પહેલી વાત, વણ જોઈતું નવ સંઘરવું, અપરિગ્રહ.
અપરિગ્રહ.
ગાંધીજી સમગ્રપણે પ્રકૃતિવાદી હતા, પર્યાવરણ પ્રેમી હતા. એ કોઈ માત્ર સદગુણોનું પૂતળું નહોતા.
હમ હમ
જેનામાં પ્રાણ હોય એ દરેક પ્રાણી, મનુષ્ય સિવાયના દરેક પ્રાણીમાં અપરિગ્રહ વૃત્તિ બીજા કોઈનામાં નથી, માત્ર પરિગ્રહ વૃત્તિ માત્ર મનુષ્યમાં છે.
હમ
બાકી બધા પ્રાણી ઈશ્વરના કાનૂન પ્રમાણે અથવા તો પ્રકૃતિના કાનૂન પ્રમાણે વર્તે છે.
હમ હમ
માણસ એક જ એવું પ્રાણી છે કે કે સંગ્રહખોર છે.
જે સંગ્રહખોર છે.
સિંહ જો હરણનો શિકાર કરે અને જમતા જમતા હરણનું માંસ વધ્યું હોય તો પછી ફ્રીજમાં નથી મૂકતું.
હમ બિલકુલ.
અને આપણે ફ્રીજ એટલા માટે વસાવ્યા છે કે આપણા ઘરે જે કોળિયો વધ્યો છે બીજા ગરીબ માણસના કોળિયા સુધી પહોંચે નહીં એટલું અનાજ આપણે ભરી રાખીએ છીએ.
હમ
એના કારણે અનાજના ભાવ વધે છે. હું વાત કરું છું ને જુઓ, મારી પાસે અત્યારે બે પેન છે.
હમ
બે પેન છે એનો અર્થ એક છે કે જે એક માણસ આ જગતમાં ક્યાંય કોઈ ખૂણે એક પેનથી વંચિત છે એની પેન મેં છીનવી લીધી છે. આ સીધી સાદી વાત છે.
હમ હમ
આ બે પેન કેમ છે એની વાત અત્યારે હું નથી કરતો. ગાંધીજીએ બ્રહ્મચર્યની વાત કરી એ અસંભવ આદર્શ છે સામાન્ય માણસ માટે, અને એમના બ્રહ્મચર્ય વિચારની પણ ખૂબ ટીકાઈ થાય છે.
હમ હમ હમ
મુદ્દો શું છે કે ગાંધીજી જીવન સાધક હતા અને સાધક હતા એટલે એ સાધના છે એમના માટે જીવનમાં.
હમ
તો ભારતીય સંસ્કૃતિના પાંચ મહાવ્રતોમાં એક છે બ્રહ્મચર્ય.
હમ
બ્રહ્મમય આચરણ કરવું એ બ્રહ્મચર્ય છે. એનો અર્થ વિસ્તાર થાય છે સમગ્રપણે ગાંધી જીવનમાં.
હમ હમ
એટલે સેવા અર્થે સ્વાદ ત્યાગ પણ આવે છે.
હમ હમ
બ્રહ્મચર્ય સિદ્ધ કરવું હોય ને સિદ્ધ સાકાર કરવું હોય જીવનમાં તો સ્વાદ ત્યાગ કરવો પડે. અસ્પૃશ્યતા નિવારણ થવું જોઈએ.
હમ
શરીર શ્રમ હોય. આજે શું છે કે ભણતરમાં પણ શરીર શ્રમની સુગ છે, વાળવું નથી કોઈને, જાતે ઇસ્ત્રી કરવી નથી.
હમ હમ
ત્રીસ રૂપિયાનું દૂધ લેવા માટે માણસ દસ રૂપિયાનું પેટ્રોલ બાળે છે. એટલે આ પ્રકારના અને સંગ્રહખોરીના કારણે તો શું છે કે ઘરમાં કેટલી વસ્તુ છે અને જરૂર ન હોવા છતાંય સો રૂપિયાની વસ્તુ ખરીદવા મોલમાં ગયેલો માણસ બે હજાર રૂપિયાનું બિલ બનાવીને બહાર આવે છે. એટલે જીવનના રોજબરોજના વ્યવહારમાં કેટલી હિંસા વિસ્તરતી જાય છે. એ આ સત્ય તો બહુ મોટી સંજ્ઞા છે, સત્ય સાપેક્ષ છે. અને આપે અગાઉ ઉલ્લેખ કર્યો કે મેં કદાચ અભ્યાસની રીતે આત્મસાત કર્યા છે, બાકી એક ટકો પણ ગાંધીજીને જીવનમાં આચરવા માટેની ક્ષમતા જો આપણે જીવન દરમિયાન વિકસાવી શકીએ પરસ્પરના વ્યવહારમાં કે જીવનમાં કે આચરણમાં, તો પણ બહુ મોટું કામ થાય.
હમ હમ
અને એક એ બહુ મોટો પડકાર છે.
એવું એ જ પોતે મોટો પડકાર થાય. જી.
એટલે અસંભવ સંભાવના એ ગાંધી છે, એક અસંભવ સંભાવના એવું એક પુસ્તક પણ છે.
હા હા.
કારણ કે મુદ્દો એ છે કે આપણે ગાંધીની વાત કરવી અને ગાંધીને જીવનમાં ઉતારવા, ક્રોધ મુક્ત રહેવું, કોઈનું શોષણ ન કરવું, આ બધું જ અગિયાર વ્રતમાં આવી જાય છે.
હમ હમ
સમાનતાનો સિદ્ધાંત.
હમ
એટલે એ અગિયાર વ્રતો એક પર્યાવરણવાદી, માનવતાસભર, ભેદમુક્ત જીવન જીવવું હોય તો ઈશ્વરની ખલેલ પહોંચાડ્યા વગર પણ શાંતિથી જીવી શકાય.
હમ
આ બધું જ એ છે કે એટલે જુઓ, મનુષ્ય જાતિમાં ઈશ્વર સત્ય છે એની આખી આપણી જે સંકલ્પના છે એમાં ક્રાંતિ એ છે કે ગાંધી એમ કહે છે કે સત્ય ઈશ્વર છે.
હમ હમ હમ
અને એટલે આપણને ગાંધી સાથે વાંધો પડે છે, કારણ કે આપણને વાંધો સત્ય સાથે છે. એટલે જગતનો પ્રથમ સત્યવીર કોણ હતો? સોક્રેટિસ. ગાંધીજીએ પુસ્તક લખ્યું છે સત્યવીર સોક્રેટિસ.
હમ હમ હમ
બધું અઘરું છે, બધું સરળ છે, પણ સત્ય અઘરું છે.
હમ
અને એટલે સત્યના પંથે જે વળ્યા છે એ સોક્રેટિસને શું મળ્યું? ઝેર. ક્ષમાના પંથે વળ્યા એ ઈસુને શૂળી પર ચડાવ્યા અને એ જ ક્ષમાના વારસદાર એવા, કરુણા અને ક્ષમાના વારસદાર એવા ગાંધીને આપણે શું કર્યું?
હમ
એટલે માનવ જાતિનું પાચન તંત્ર ખૂબ નબળું છે, એને સત્ય પચતું નથી.
ગોળી ગોળીએ દીધા.
એટલે અગિયાર મહાવ્રતોમાં સત્યને નમ્રપણે આચરવા માટેની વાત કરવા માટે પણ અત્યારે જે માણસ વાત કરી રહ્યો છે ખૂબ નાનો છે, પણ આ મુદ્દો સમગ્ર માનવ જાતિને સ્પર્શે એવો છે અને આપણા રોજબરોજના આત્મમંથનમાં વણાઈ જાય એ અનિવાર્ય છે.
યોગેન્દ્રભાઈ, આપ જે વાત કરી રહ્યા છો એને જ સંલગ્ન એક પ્રશ્ન પૂછવા માટે અમારા એક દર્શક મિત્ર ધ્રુવીલભાઈએ ફોન કર્યો હતો, અત્યારે ફોન કપાઈ ગયો છે, પણ એમનો સવાલ આવો જ કંઈક હતો કે ગાંધીજીના વિચારોને આત્મસાત કરવા માટે શું કરવું અથવા એનો વધુમાં વધુ ફેલાવો કરવા માટે શું કરવું?
આપણાથી શરૂઆત કરવી જોઈએ, જાતથી શરૂઆત. આપણે જે કંઈ કરીએ એનું અનુકરણ આપણા ઘરમાં કે આપણી આજુબાજુના જગતમાં કોઈ કરી શકે તો ઠીક છે. આપણા માટે આચરણ આજે ઠરાવપૂર્વક શરૂ કરવા જઈએ તો એ પ્રયાસ કહેવાય. એ પ્રયાસ પ્રામાણિકતાથી કરીએ તો અઘરું નથી, નહીતર માત્ર દેખાડો કરવા જો આપણે કરીએ તો થોડાક સમયમાં થાકી જઈએ. એનું સાદું ઉદાહરણ એ છે, ગાંધીજીએ સ્વચ્છતાની વાત કરી.
હમ
ઓગણીસો એકમાં ગાંધીજી કલકત્તા કોંગ્રેસ અધિવેશનમાં ગયા ત્યારે નેતાઓ તો બધા સૂટ બૂટમાં ફરતા હતા અને ગંદકી પારાવાર હતી.
હમ
અને આ બેરિસ્ટર થઈને આવેલો યુવાન ગાંધીની હું વાત કરું છું, એ વખતે એ એકત્રીસ બત્રીસ વર્ષના હતા.
હમ હમ
અને ગાંધીજીએ જોયું કે અહીંયા તો ગંદકી કેટલી બધી છે, એટલે એમણે સાવરણો હાથમાં લઈ લીધો. એટલે બધાને થયું કે આ બેરિસ્ટર છે, દક્ષિણ આફ્રિકાથી આવ્યા છે, એ કચરો સાફ કરે છે, તો એ આખી જિંદગી સાફ કર્યો.
હમ
આપણે શું કરીએ છીએ? સ્વચ્છતા અભિયાન બહુ ઉત્તમ વસ્તુ છે અને મેસેજ આખા દેશમાં પહોંચ્યો છે, પરંતુ સ્વચ્છતાનો કાર્યક્રમ ન હોય, સ્વચ્છતા નિત્યક્રમ હોય, એ આપણા જીવનમાં વણાયેલી હોય તો એની વાત થાય.
હમ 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 હમ
એટલે ગાંધીજી સમગ્ર ગાંધીને જીવનમાં ઉતારવા, અપનાવવા અને આત્મસાત કરવા એ ગાંધીજીએ એમ કહ્યું છે કે મેં કશું નવું કર્યું નથી, બાળકની જેમ જીવતા શીખીએ તો મેં જે કંઈ કર્યું છે બધું જ આપ તમે કરી શકો છો.
હમ
ગાંધીજીએ આ કહ્યું છે.
હમ
પણ બાળક થવું બહુ અઘરું છે. બાળક જેવી સહજતા, ઈર્ષામુક્ત જીવન, દ્વેષમુક્ત વ્યવહાર, આ બધું ગાંધીજીમાં હતું. આપણામાં ધારો કે આત્મસાત કરતા જઈએ, સભાનતાપૂર્વક પણ કરીએ અને જીવન સાધના કરીએ તો એ ગાંધીજી જીવનનો કલાધર હતા.
હમ હમ
ધીમે ધીમે આપણી અંદર એ વસ્તુ આવી જાય. સામાન્ય વાત છે કે આપણા ઘરમાં આપણી બહેન કે આપણી માતા, ભાઈ તરીકે હું કહું છું, બેન, માતા કે પત્ની આપણા માટે જે કામ કરે છે એ વળગણીએ સુકાતા કપડાં પણ લઈને ગળી વાળીને જો આપણે મૂકી શકીએ તો બેન, મમ્મી કે પત્નીનું એક કામ આપણે ઓછું કરી શકીએ જો આપણી પાસે એ સમય હોય તો.
હમ હમ
આવું બોલવાની હું હિંમત એટલા માટે કરું છું કે આવું થોડુંક હું કરી શકું છું એટલે હું કહું છું. કહેવાનું તાત્પર્ય એ છે કે આપણા આચરણથી જ આ વાત લોકો સુધી પહોંચી શકે અને લોકો સુધી પહોંચે કે ન પહોંચે, આપણે સભાનતાપૂર્વક આપણી જાતને પૂછીએ કે હું જે સગવડતા મેળવું છું એ સગવડતાને લાયક છું?
હમ
મને જે જીવન મળ્યું છે એ જીવનને લાયક હું છું? એને લાયક બનવાનો પ્રયત્ન કરવો એટલે ગાંધીની નજીક હોવું, એથી વિશેષ કશું જ નથી.
બિલકુલ બિલકુલ. યોગેન્દ્રભાઈ, વિશ્વ માનવ જેવી પ્રતિ વિરાટ પ્રતિભા ધરાવનાર વ્યક્તિની વાત અડધા કલાકના સમયગાળામાં કરવી એ ખરેખર તો ગાગરને સાગરમાં ભરવાની વાત છે, ગાગરમાં સાગરને ભરવાની વાત છે.
જી,
પણ ખાલી એક જ વાક્યમાં જો સંદેશ કહેવો હોય તો શું કહેશો? એક જ વાક્ય, સમયની મર્યાદા છે.
હું હંમેશા બેન છે ને કોલેજમાં ટીવાય બીએના વિદ્યાર્થીઓ જ્યારે વિદાય, હું કચ્છમાં મેં ભણાયું,
હમ
અત્યારે મારી સામે બધા વિદ્યાર્થીઓ છે, એક વાક્ય હું એમની ડાયરીમાં છેલ્લે કંઈક લખાવા આવે એ ભોળા મુગ્ધતાથી તો હું લખતો,
હમ હમ હમ
જીવન તો બહુ મોટી સંભાવના અને સંકલ્પના છે, પણ એક વાક્ય હું લખતો કે અન્યને માફ કરવાની ક્ષમતાનો વિકાસ એ જ સાચી પ્રગતિ છે.
હમ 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 વાહ.
અને આ જીવનમાં ઉતારવાનો શક્ય એટલો પ્રયાસ કરવામાં નમ્રતાપૂર્વક કહું તો ઘણી સફળતા મળી છે, માફ કરી શકાય છે ધારીએ તો, અને એ હૃદય શુદ્ધિ વગર શક્ય નથી.
હમ હમ વાહ. બિલકુલ બિલકુલ.
અને સતત સ્વાધ્યાયના કારણે એમ થાય છે કે ગાંધી આપણી આસપાસ છે, આપણી અંદર છે. ગાંધી એક મનુષ્ય હતો, એ દેહ તો રાખમાં ભળી ગયો, પરંતુ એ ગાંધી પોરબંદરના હતા, એ ગાંધી Gujarati હતા, એ ગાંધી આ દુનિયાના હતા, એ ગાંધી મનુષ્ય હતા.
હમ
એને બીજી કોઈ પણ બાબત કે રાજકીય રીતે વિચારવા કરતા એક મનુષ્ય તરીકે વિચારીશું તો ગોપાલકૃષ્ણ ગોખલે ઓગણીસો નવમાં કહ્યું હતું કે ગાંધીજીમાં માનવતા એના સર્વોચ્ચ શિખરે પહોંચી છે.
હમ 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 હમ
બસ આટલું કહીને મારી વાત પૂરી કરું છું.
આપનો ખૂબ ખૂબ આભાર. આ વિષય ખૂબ જ વિસ્તૃત છે, પણ ખૂબ જ સુંદર આપે વાત કરી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી,
દર્શક મિત્રો, કેટલાક મહાન તત્વચિંતકો અને વિચારકો કે મહાપુરુષોના વિચારો કે ઉપદેશોમાં એવા સર્વકાલીન સનાતન તત્વો હોય છે જે દેશ, પ્રદેશ કે સમય સીમાઓની સમયની સીમાઓને અતિક્રમીને સમગ્ર માનવજાત માટે માર્ગદર્શક બનતા હોય છે.
thank you.
અને ગાંધી વિચાર એક આવો જ વિચાર છે અને એના માટે જ ગાંધીજી શાશ્વત છે, શાશ્વત રહેશે. આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક છે આરબીઆઈ ઓમ્બડ્સમેન કાર્યાલય, અમદાવાદ.